ભગવાન શ્રી ગણેશ બુદ્ધિ, જ્ઞાન અને રિદ્ધિ સિદ્ધિના દેવતા છે. તો આ દસ દિવસ તેની પૂજા કરવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. તો જોઈએ એવા ઉપાયો, પરંતુ એ પહેલાં આ ચેનલ Gujju Parivar સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. ભગવાન ગણેશને લાલ રંગ અતિ પ્રિય છે, આથી તેમને લાલ ફૂલ ચડાવવું અને ઓમ ગમ ગણપતયે નમઃનો એકસો આઠ માળાનો નિત્ય દસ દિવસ જાપ કરવો. આ જાપથી ઘરમાં સુખ શાંતિમાં વધારો થાય છે. ગણેશજીને પૂજા સામગ્રીમાં ચોખા અવશ્ય ચડાવો, કારણ કે ચોખામાં રિદ્ધિ સિદ્ધિનો વાસ છે. આમ ચોખા ચડાવવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. ગણપતિ દાદાને લાલ કંકુનું તિલક અવશ્ય કરવું, ત્યારબાદ પોતાના કપાળ પર કરવું. આમ કરવાથી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. ગણેશજીને દુર્વા અતિ પ્રિય છે, કારણ કે તેમાં અમૃત રસ સમાયેલો છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ગણેશજીની પૂજા દુર્વાથી કરે છે તેના પર કુબેરની કૃપા ઉતરે છે અને તેની પાસે ધન ધાન્યની કમી રહેતી નથી. મોદક, જે વ્યક્તિ ગણેશજીને મોદકનો ભોગ અર્પણ કરે છે, ગણપતિ એમનું મંગલ કરે છે અને તેમની બધી મનોકામના પૂરી થાય છે. શાસ્ત્રમાં મોદકની તુલના અમૃત સમાન કરવામાં આવી છે. આથી ગણપતિને મોદક ચડાવવાથી ઘરમાં અમૃત રસ બની રહે છે. ભગવાન ગણેશને ઘી ખૂબ જ પ્રિય છે. જે વ્યક્તિ ગણેશની ઘીથી પૂજા કરે છે એમની બુદ્ધિ પ્રખર બને છે. ભગવાન ગણેશની ઘીથી પૂજા કરવાવાળો વ્યક્તિ પોતાની યોગ્યતા અને જ્ઞાનથી સંસારમાં સર્વશક્તિ હાંસલ કરે છે. આથી જ ગણેશજીને ઘીના લાડવાનો ભોગ ચડાવવામાં આવે છે. ભગવાન ગણેશને એલચી અને કમળ કાકડી ચરણોમાં અર્પણ કરવી. છેલ્લા દિવસે પૂજા કર્યા પછી કમળ કાકડીમાં લાલ કપડામાં બાંધી તિજોરીમાં મૂકી દેવી અને એલચીને પ્રસાદ તરીકે ગ્રહણ કરવું. આમ કરવાથી ઘરમાં આખું વર્ષ શુભ કાર્યમાં વીતે છે. આશા કરું છું આ જાણકારી તમને ખૂબ જ ગમી હશે. આવી જ જાણકારી માટે જોડાયેલા રહો ગુજ્જુ પરિવારની સાથે અને વિડીયોને લાઇક જરૂર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો Gujju Parivar જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂર લખજો.